એક સ્વાગત. એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર જ. જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે જામનગરથી છે. મુકેશ અંબાણીના પુત્ર અનંત અને રાધિકા મર્ચન્ટનું પ્રી વેડિંગ સેલિબ્રેશન અને આ પ્રી વેડિંગ સેલિબ્રેશનની અંદર દુનિયાભરથી હસ્તીઓ આવી પહોંચ્યા. અનંત અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સેલિબ્રેશનમાં સેલિબ્રિટીઓનું આગમન થયું. એક પછી એક જે સેલિબ્રિટી આવ્યા તેના દ્રશ્યો પણ આપણા સુધી પહોંચાડ્યા. અંબાણી પરિવારના આંગણે ત્રણ દિવસનો આ શામિયાણું છે, જેની અંદર દુનિયાભરથી મોટી મોટી હસ્તીઓ આવી પહોંચી હતી. દુનિયાભરની વિવિધ ક્ષેત્રની હસ્તીઓના જામનગરમાં ધામા છે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પહેલીથી ત્રીજી માર્ચ સુધી યોજાનારા ત્રિદિવસીય પ્રી વેડિંગના દ્રશ્યો છે. Hollywood, Bollywood stars, cricketers, businessman બધાની જ હાજરી અહીં ઉપસ્થિત છે. આજ અંગે વધુ માહિતી સાથે જામનગરથી સંવાદદાતા અર્જુન જોડાઈ ગયા છે. અર્જુન, અનંત આનંદ છવાયું છે અંબાણી પરિવારની અંદર. પ્રી વેડિંગ સેલિબ્રેશનમાં એક પછી એક દુનિયાભરની હસ્તીઓ આવી પહોંચી. આજે કોણ કોણ આવ્યું છે તેનું લિસ્ટ અને અત્યાર સુધી કોણ કોણ આવી પહોંચ્યું છે તેને લઈને વિગતો.
બિલકુલ માનસી, જે રીતે આપે કહ્યું એ રીતના અનંત આનંદ જે છે તે અત્યારે અંબાણી પરિવારમાં છવાયો છે. ત્રણ દિવસના જે પ્રી વેડિંગ ફંક્શનમાં જે દેશ વિદેશથી જે તમામ હસ્તીઓ જે છે તે જામનગર ખાતે પહોંચી આવી છે. ગઈકાલે મોડી રાત્રે જે ઓલ વર્લ્ડમાં જે ફેમસ જે સિંગર છે રેહાના, તેમના દ્વારા જે સ્ટેજ શો કરવામાં આવ્યું હતું, અનેક કલાકારોએ જે ડાન્સ પરફોર્મન્સ, જે સ્ટેજ પરફોર્મન્સ જે છે તે કર્યું હતું. તમામ બોલિવૂડ અને હોલિવૂડના કલાકારો, એટલે કે એમ કહી શકાય કે જે મુંબઈ જે છે તે આખું બોલિવૂડ જે છે તે જામનગરમાં પહોંચી આવ્યું છે. ગઈકાલે સૈફ અલી ખાન હોય, કરીના કપૂર હોય, જેવા તમામ જે અનેક જે શ્રદ્ધા કપૂર સહિતના જે તમામ જે સેલિબ્રિટીઝ છે તે જામનગર ખાતે પહોંચી આવ્યા હતા. અનેક બિઝનેસમેનો, આંતરરાષ્ટ્રીય જે બિઝનેસમેનો જે છે, ગઈકાલે કતારના જે પ્રાઇમ મિનિસ્ટર છે અને કતારના પ્રિન્સ તેઓ પણ જે છે તે અહીં પહોંચી આવ્યા હતા અને કતારના પ્રાઇમ મિનિસ્ટર તેઓ રાત્રે જ જે છે તે પરત ફરી ગયા હતા. ખાસ કરીને જે રીતના વાત કરશું તો જે આજે સવારે વહેલી સવારથી જે મહેમાનો જે છે તે અત્યારે આવવા પણ લાગ્યા છે અને હવે અમુક મહેમાનો જે પરત પણ જે છે તે થવા લાગ્યા છે. જે રીતના વહેલી સવારે જે બોલિવૂડ સિંગર જે ઉદિત નારાયણ, સુખવિંદર સિંહ અને મ્યુઝિક ડાયરેક્ટર પ્રીતમદા જેવા જે લોકો જે છે તે જામનગર એરપોર્ટ ખાતે જે પહોંચી આવ્યા હતા અને હજુ જે ઘણા જે મહેમાનો જે છે તે આવવાના બાકી છે. એટલે કે જે બોલિવૂડ જે સ્ટાર જે બિગ બી અમિતાભ બચ્ચન જે છે તે આજે આવી શકે છે તેવી અત્યારે હાલ જે સમાચાર જે છે તે મળી રહ્યા છે. જે અનંત આનંદ જે છે તે આ પ્રસંગને લઈને છવાયો છે. જામનગર એરપોર્ટ જે એરપોર્ટ પર જે છે તે અત્યારે હાલ જે પચીસ માર્ચથી પાંચ માર્ચ સુધી તે એરપોર્ટ પર ઇન્ટરનેશનલ એરપોર્ટ બની ગયું હોય તે રીતના જે ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ જે છે તે આ એરપોર્ટ જે છે તે હેન્ડલ કરી રહ્યું છે. તમામ જે વિઝા અને ઇમિગ્રેશનના જે કાઉન્ટર જે છે તે ત્યાં રાખવામાં આવ્યા છે, એટલે કે કસ્ટમ સહિતના કાઉન્ટર, એટલે કે ઇન્ટરનેશનલ એરપોર્ટ જેવી જે તમામ સુવિધાઓ જે અત્યારે હાલ જામનગર એરપોર્ટ પર જે છે તે જોવા મળી રહી છે. અને હજુ પણ બે દિવસ જે છે તે તમામ જે તમામ વિશ્વની તમામ હસ્તીઓની જે ચહલ પહલ જે છે તે જોવા મળશે. ગઈકાલે જે અમેરિકાના રાષ્ટ્ર પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના જે દીકરી છે ઇવાંકા ટ્રમ્પ, તેઓ પણ જે છે તે જામનગર ખાતે પહોંચ્યા હતા અને હજુ પણ જે અનેક મહેમાનો જે છે તે આ પ્રસંગમાં જે છે તે સહભાગી થનાર છે. માનસી.
જી, આભાર આપનો માહિતી આપવા માટે.